કોણ છે આમાં?
ચલો, સવાલ આપેલા છે છઠ્ઠા.
ચાલો, કોને કોને પ્રશ્ન આપેલા છે દરજી વિશેના?
ચલો, પૂછી લો.
જે તમને સમજાય બધું લખતા રહેજો.
Ambapada પ્રાથમિક શાળામાંથી આવ્યા છે.
અમે આંબાપાડા પ્રાથમિક શાળામાંથી આવ્યા છીએ. અમે તમારા વ્યવસાય માટે થોડી માહિતી જાણવાના છીએ, તો તમે અમારા પ્રશ્નના જવાબ આપશો?
આ બેન પણ દેખાવા
તમે કયા પ્રકારના કપડાં સીવો છો?
બ્લાઉઝ, પછી
કરવા માટે શાનો ઉપયોગ કરો છો?
આ મેજિક ટેપ છે, આનો ઉપયોગ કરીએ.
એક જોડી કપડાં
ને વિડીયો ઉતારે છે.
એક જોડી કપડાં સીવવાના કેટલા કલાક લાગે છે?
એક જોડી કપડાં સીવવા માટે આપણાને નવા નવા હોય, પછી જેમ જેમ કામગીરી આપણી હાથ પર, જેમ જેમ આપણું, જેમ જેમ કામનો સમય હોય, આપણને લાંબો ટૂંકો થઈ ગયો, તે પ્રમાણે કારીગરી એમ મિનિમમ આપણને બ્લાઉઝ સીવવામાં 2 કલાક લાગે.
એટલે વિડીયોમાં થોડુંક આ બેન બોલે છે, બેન જરા ક્રોસ છે.
એટલે કીધું મેં તને કે ડાબા હાથ લીધે બાટલો.
તમને સારા પૈસા મળે છે?
કામગીરી પ્રમાણે મને મારું મહેનતાણું મળી જાય.
સીવવા માટે કયા કયા મશીન સારા છે?
સીવવા માટે
કયા કયા મશીનનો ઉપયોગ કરો છો?
કંઈ નહીં, એમાં જૈનત આવે, અરુણ, પછી ઉષા કંપનીના. મારી પાસે બે મશીન છે. આ જૈનતનું છે ને આ ઉષાનું છે. આની પર હું સાડી ફોલ સ્ટીચનું કામ કરું છું.
એટલે ફોલ સ્ટીચનું મશીન અલગ
ફોલ સ્ટીચનું હોય અલગ ને આ સિલાઈનું કામનું મશીન હોય. તેની પર આપણે સિમ્પલ આ કપડાં સાદા સીવી શકાય. અત્યારે હાલે હું બ્લાઉઝનું કામ કરું છું, બ્લાઉઝ બનાવતી છે અત્યારે.
એક બ્લાઉઝ સીવાના કેટલા તમે લો?
કટિંગ. એ તો પછી ડિઝાઇન પર ચાલે ને.
સિમ્પલ.
એમ સાદી સિમ્પલની અસ્તર વગરની હોય તેના 100 રૂપિયા ને પછી અસ્તરવાળી હોય તેની 200 ને પછી સાડી ફોલતી સાથે 250, 300થી સ્ટાર્ટિંગ થાય.
અને ડિઝાઇન વાળી હોય તો?
ડિઝાઇન હોય તો 300, 350, 400 સુધીની જાય સિલાઈ.
કેટલા સમયથી તમે અહીંયા તમારું આ કામ?
દસેક વર્ષ થઈ ગયા.
અહીંયા?
મતલબ તમને નફો થાય છે ખરો?
થાય. પહેલાં મારું કંઈ જ નહીં હતું દુકાનમાં, એટલે ખાલી આ એક જ મશીન પર બધું ચાલુ કર્યું. પછી ધીરે ધીરે આ બધું જ વસાવ્યું કે આ મશીન પરથી મારે મહેનત પરથી જ બધું કર્યું છે. આ મશીન વસાવ્યું. પછી આ ટેબલ લીધું.
પોતાની મહેનતથી આ બેને ઊભું કર્યું છે.
પછી આ પછી બધું બધું નવું જ, આના પરથી આ મશીન, આ મશીન. હજુ મારું એક મશીન ઘરે બી છે.
તમારું રહેવાનું?
આના પ્લસ આંબાપાડા. આ તો કોઈ ટેમ્પરરી એમ.
આખો દિવસ રહીએ.
આખો દિવસ રહીએ. કોઈ લગ્નની સિઝનમાં પછી વહેલું મોડું થાય એના માટે અહીંયા રાખેલું થોડું.
આ એક મશીન કેટલામાં આવે છે?
હવે મેં સ્ટાર્ટિંગમાં લીધેલું ત્યારે 6,000નું હતું, પણ હવે મિનિમમ તમને 10માં મળી જાય.
પેલું જે ફોલ સ્ટીચનું છે તે?
એ બી જ.
10,000.
હા, 10,000 આસપાસ મળી
એકલા જ કે તમે તમારા મદદ માટે કોઈ
ના, હું એકલી જ.
સરસ, તમારો આભાર બેન.
હા.
સારી માહિતી આપી.
હા હા, કઈ
જો આ બ્લાઉઝનું કટિંગ આ રીતે કરે.
પહેલા આ રીતે કટિંગ થાય.
સોયા પછી ગોઠવીને ફિક્સ કરવામાં આવે.
આ ટીક આ ટાંકણી મારી દઈએ એટલે છે ને કાપડ ખસે નહીં.
ખસે નહીં.
હા, એના માટે ટાંકણી મારીએ.
તમે સિલાઈ આ લોકોને મારી બતાવો.
થોડું કરી બતાવો ને એટલે.
સાદા કપડામાં.
કઈ નહીં, આમાં કરી બતાવું તો પણ.
આ પછી આપણે નકામો બચલો વધે ને તે બી આપણે ઓસીકું બનાવવામાં અને એવામાં ઉપયોગ લઈ શકીએ.
અહીંયા ઉતારજો. જો આ રીતે સિલાઈ કરવાની તમારે શીખવાનું છે પછી, હે ને?
સાદી જ સિલાઈ મારે.
હા, સાદી કરી બતાવો.
સાદી,
આ એની મોટર બી આવે, આપણે મોટર પરથી સરળતાથી સીવી શકીએ. મોટર હોય તો આપણું કામ કેટલું ઝડપ થાય.
ઝડપ ને પેલું પગ નહીં દુખી જાય, હે ને?
પગ નહીં દુખે.
પાવર નહીં હોય ત્યારે પછી પેલાથી કામ ચલાવી લેવાનું.
પાવર નહીં હોય ત્યારે આ દોરીથી પછી સીવવાનું.
ચાલુ કરી દે, સ્ટાર્ટ કરી દે.
પછી કેવી રીતનું કરશે?
મશીન તો આ મશીન છે એ લોકો પાસે.
ચાલો જુઓ, અહીંયા બધા જુઓ આ રીતે. હે?
આ રીતે થાય.
જો આ રીતે પહેલા તો દોરો પરોવવાનો.
આ એની મશીનની ડબ્બી આવે, આના વગર આપણે નહીં સીવી શકીએ. આ નીચે નાખવાનો આવે.
જો આ નીચે નાખવાના, મશીનની નીચે.
આવી રીતના ડબ્બી અંદર નીચે નાખવામાં આવે. ડબ્બી જરાક બી એમ તેમ નખાય તો આપણી સોય તૂટી જાય.
દોરો ખેંચાઈ જાય, ફસાઈ જાય.
ફસાઈ જાય ને સોય તૂટી જાય. પછી દોરો કાઢી લેવામાં આવે આ રીતે. એક વખત મશીન અંદર સોય અંદર જાય એટલે આપણો દોરો બીજી વખત નીકળી આવે ઉપર.
ખેંચાઈ આવે.
તો પછી આપણે કાપડ વાળીને સીવી શકીએ. મશીન આપણી બાજુ ફરવું જોઈએ, તે બાજુની સાઈડ ફરે તો ઊંધું થાય, ઊંધું ફરે.
ઊંધું થાય,
એટલે આપણી બાજુ હંમેશા આપણી બાજુ જ દોરો તૂટી જાય અને પછી આપણું શટલ બી છે મશીનમાં અંદર અમુક
ઊંધું ફરે તો દોરો તૂટી જાય, હે ને?
ખામીઓ.
ખામીઓ, અમુક અમુક પાર્ટ તૂટી જાય એવું.
એવું થાય, હા. એટલે દોરો આમ આપણી બાજુ ફરવું જોઈએ.
અને આપણી બાજુ જ ફરવું જોઈએ અને આ સિલાઈ આવી રીતના આવે છે.
અને કોઈ વાર પેલી સીધી ઊંધી સિલાઈ માટે પણ નીચે કંઈક દબાવવાનું આવે?
હા, આ રિવર્સ.
હા, એનાથી ચાલે.
હા, એ આપણે કાપડ પછી દોરો જ્યારે કાપડ આપણું પૂરું થઈ જાય ને ત્યારે આ રિવર્સનું મશીનમાં દેવાનું, એટલે પછી છે ને આપણો દોરો અહીંયાથી તૂટે નહીં.
તૂટે નહીં.
તૂટે નહીં.
અને પછી આપણી સિલાઈ છે ને મારેલી હોય ને તો ખોળવાય નહીં. આપણે એમ તો હવે અહીંયાથી મેં સિલાઈ મારી, આ દોરો અહીંયાથી નીકળી આ રિવર્સ મારી દઈએ એટલે દોરો નીકળી
નીકળી જાય.
દોરો નીકળે નહીં, હા. સરસ બેન, સરસ માહિતી આપી.
ચાલતા જ આવ્યા?
ઈંટની ભઠ્ઠીમાં ગયેલા.
ના, બસ આના માટે. અમે પહેલા સાબુવાળી ફેક્ટરીમાં ગયા, પછી ઈંટની ભઠ્ઠીમાં ગયા, અહીંયા તમારી પાસે આવ્યા. આ બધું
વિચારેલું જ હતું કે અહીંયા આવશું પણ તમારે.
હા હા હા, કઈ હા, thank you, thank you.
ચલો, આભાર બેન.